વાગરાના જુબિલન્ટ કંપનીમાં ફરજ બજાવતા યુવક નાઇટ શિફ્ટમાં કંપની બસ ચૂકી જવા ઘરેથી પોતાની બાઇક લઈ નીકળ્યા થામ નજીક એક ટેન્કર ચાલકે તેને અડફેટે ટેન્કરનું ટાયર તેના ઉપર ફરી વળતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું.
અંકલેશ્વરની ઇન્દ્રપ્રસ્થ સોસાયટીમાં રહેતા 28 વર્ષીય ભૂપેન્દ્રકુમાર હરિનંદલાલ માથુર વાગરા વિલાયતીમાં આવેલી જુબિલન્ટ કંપનીમાં ફરજ બજાવે છે. તેઓને લેવા કંપનીની લક્ઝરી બસ આવે છે. જો કે 29મી ડિસેમ્બરના રોજ તેમની નાઇટ શિફ્ટ હોય અને તેઓ તેમની શિફ્ટની બસ ચૂકી જતા પોતાની મોટરસાયકલને લઈ વાગરા કંપનીમાં જવા માટે નીકળ્યા હતા. આ સમય દરમિયાન જંબુસર તરફથી પૂરપાટ ઝડપે આવી રહેલી ટેન્કર નંબર GJ 32 T 5500ના ચાલકે ભૂપેન્દ્રકુમાર મોટરસાયકલને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત ભૂપેન્દ્રકુમાર રોડ ઉપર પટકાતા ટેન્કરના ટાયર તેમના મોઢાના ભાગ ઉપર ફરી વળતા તેનું ઘટના સ્થળ પર જ મોત કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જી ટેન્કર લઈને ભાગવા જતા ટેન્કર પલટી ખાઈ જતા ટેન્કર ચાલક તેને મૂકીને ભાગી ગયા હતા. અકસ્માતને પગલે લોકટોળા એકત્ર થઈ જતા તેમની કંપનીના લોકોએ તેને ડ્રેસ અને ખિસ્સાઓના રહેલા આધાર કાર્ડ પરથી ભૂપેન્દ્રકુમાર હોવાની પણ જાણ થઈ હતી. કંપનીમાં જાણ કરી હતી. આ ઘટનાની જાણ થતાં તાલુકા પોલીસ મથકનો કાફલો સ્થળ પર પહોંચી મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી ફરાર ટેન્કર ચાલકને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.